31 ડિસેમ્બર-૧૯૭૨ના દિવસે સાયલા ગામમાં કવિવર્ય શ્રી નાનચંદ્રજી મહારાજ સાહેબ શાળાની સ્થાપના કરવામાં આવી હતી. આજથી 53 વર્ષ પહેલા આજના દિવસે નાનચંદ્રજી મહારાજના શિષ્યોએ પોતાના ગુરુજીની યાદમાં અને શિક્ષણની જ્યોત જગાવવા સાયલા ગામમાં નાનચંદ્રજી મહારાજ શાળાની સ્થાપના કરી હતી. આજે આ શાળાના સ્થાપના દિવસ નિમિત્તે શાળાના શિક્ષિકા બહેન રોહિણીબેન શુક્લ દ્વારા શાળાનો ઇતિહાસ, શાળાની જરૂરિયાત અને હેતુ વિશે પ્રાર્થના કાર્યક્રમમાં સમજ આપી હતી. શાળાના શિક્ષક રાજુભાઈ દ્વારા જરૂરી માહિતી આપવામાં આવી હતી. આચાર્ય ભરતસિંહ દ્વારા શાળાના દાતાઓ, ભૂતપૂર્વ શિક્ષકો, આચાર્યો અને વિદ્યાર્થીઓને યાદ કર્યા હતા. શાળાના આચાર્ય ભરતસિંહના માર્ગદર્શનથી અને શિક્ષક ગોવિંદભાઈના કન્વીનર થકી આજે શાળામાં રમતગમતનું આયોજન કરવામાં આવેલ. શાળાની વિદ્યાર્થીનીઓએ આજે લીંબુ ચમચી, લોટ ફૂંકની તેમજ દોરડા ખેંચ, સંગીત ખુરશી, ત્રિપગી દોડ જેવી રમતો સાથે આનંદોત્સવ ઉજવ્યો. દરેક રમતમાં પ્રથમ નંબર મેળવેલ દીકરીઓને શાળાના પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવી. કાર્યક્રમને અંતે દીકરીઓને ભૂંગળા બટેકાનું ભોજન આપવામાં આવ્યું. શાળા પરિવારના સૌએ આજે પૂજ્ય નાનચંદ્રજી મહારાજ અને આ સ્કૂલના બનાવવાની પ્રેરણા આપનાર અને આજથી 53 વર્ષ પહેલા શિક્ષણની જરૂરિયાતને સમજનાર સૌને યાદ કરી ખરા અર્થમાં ઉજવણી કરવામાં આવી. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.